નમસ્તે કિસાન ભાઈઓ, રામ રામ. અત્યારે જાણી શકીએ છીએ, આપણે સૌ જાણીએ છીએ કે કેન્સર ખૂબ જ તેજ ગતિએ દરેક પરિવારની અંદર આવી રહ્યું છે. ડાયાબિટીસ સામાન્ય થઈ ગયું છે. અરવલ્લીની અરવલ્લી જિલ્લાની અંદર બાળકોની અંદર, સ્કૂલના બાળકોની અંદર દસ અને બાર વર્ષના બાળકોને કેન્સર થયું છે. આ કેન્સર આપણે સૌ જાણીએ છીએ કે ખેતરમાં ઝેરી પેસ્ટિસાઇડ જે છાંટીએ છીએ એના કારણે થાય છે. બીજા માર્કેટના જે જંક ફૂડ છે, પેકિંગ ફૂડ છે, આના કારણે થાય છે. મુખ્ય જવાબદાર આપણું જે આધુનિક ભોજન જે છે એ આપણું દેશી ભોજન છોડીને જે આધુનિક ભોજન તરફ વળ્યા છે એ, અને સાથે આપણા ખેતરમાં જે પેસ્ટિસાઇડ દવા ધરતીમાં આપીએ છીએ એ વળતી રિટર્ન આપણા જોડે રિટર્ન આવે છે કર્મના સિદ્ધાંત મુજબ. કુલ મળી કેન્સરને બચાવ કેન્સરથી બચવા માટે એક હળદર અને ગૌમૂત્ર એક અહમ રોલ ભજવે છે. એની અંદર કર્ક્યુમિન, કર્ક્યુમિનની ઉણપથી કેન્સર થતું હોય છે અને કર્ક્યુમિન આ સૃષ્ટિચક્ર ઉપર હળદરની અંદર અને ગૌ દેશી ગાય ગાય માતાના ગૌમૂત્રની અંદર કર્ક્યુમિનની ખૂબ સારી માત્રા હોય છે. હળદરમાં અત્યારે મોટાભાગે માર્કેટની અંદર આપણે જાતે જઈએ અને દળાઈએ તો બરાબર છે, અને જાતે ઘણીવાર દળાવવા જઈએ તો કેમિકલવાળી હળદર હોય છે અને એ કેમિકલ હળદરના કારણે અંદર કર્ક્યુમિનની માત્રા હોતી નથી. તો દરેક ખેડૂતો પોતાના ખેતરની અંદર હળદરનો સાત મહિનાની ખેતી હોય છે. લગભગ દરેક પરિવાર પોતાના પરિવાર માટે ચીકણી જમીન હોય, જ્યાં પાણી સ્થિર રાખી શકે એવી જમીન. હળદરને સત્યાવીસથી અઠ્યાવીસનું ટેમ્પરેચર જોઈતું હોય છે, તો એને છાંયો મળી રહે એ માટે આજુબાજુ વૃક્ષો હોય તો વાંધો નહીં, અને છાંયો મળી રહે એ માટે આપણે એની આજુબાજુ શણ લગાવી શકાય અથવા તો તુવેર પણ લગાવી શકાય. તો દરેક પરિવાર કેન્સરથી બચવા માટે હવે દરેક પરિવાર પોતાના ઘરે હળદર લગાવે. દસ કિલો હળદર લગાવીએ તો એની અંદરથી આપણને વર્ષે વધુ નહીં તો આપણને પંદરથી દસ કિલો પાવડર મળતો હોય છે અને આજુબાજુના લોકોને પણ આપી શકીએ આપી શકીએ છીએ. આપણા પરિવાર માટે એક દોઢ કિલો બે કિલો હળદર વર્ષ દરમિયાન ચાલી શકે. તો દરેક ખેડૂત પોતાના ખેતરની અંદર ચીકણી માટીની અંદર જ્યાં પાણી સ્થિર રહી શકે, ખાતર ઉપર રહી શકે એવું ત્યાં ગાયના ગૌમૂત્ર અને ગોબરથી હળદર લગાવીએ, કારણ કે કેન્સરને રોકવા માટે કર્ક્યુમિન જોઈએ. એ કર્ક્યુમિન હળદરની અંદર છે અને અને હળદરની અંદર કે ત્યારે જ આવે છે કે આપણે ગોબર ગૌમૂત્રનો ઉપયોગ કરીએ ખેતરમાં ત્યારે અને દેશી ગાયના ગૌમૂત્રમાં. તો આજ હળદરની અંદર દેશી ગાયનું ગૌમૂત્ર અને ગોબરનો ઉપયોગ કરી અને આપણા આપણા પરિવાર માટે હળદર લગાવીએ. દર વર્ષે અમે હળદર કરીએ છીએ. દસેક પંદરેક પરિવારો છે, દસ પાંચ દસ પરિવારો છે, એમને પણ હળદર આપીએ છીએ અને પોતાના માટે રાખીએ છીએ. હવે આપણું રસોડું એ આપણા ખેતર આધારિત બનાવવું પડશે, નહીંતર માર્કેટમાંથી જે આપણે સબ્જી લાવીએ છીએ, જે પણ આપણે ફૂડ લાવીએ છીએ, એની અંદર કેન્સર થવાની મોટાભાગની ઝેરી રસાયણો, રોગપ્રતિકારક શક્તિ ઘટાડવાના રસાયણો ઓલરેડી અંદર હાજર હોય છે. તો કુલ મળી મારું ખેતર મારા ઘરનું રસોડું એક પ્રયોગ કરી એવો ઉપક્રમ આપણા ગામની અંદર, આપણા ઘરની અંદર બનાવે. મોટાભાગની આપણી જરૂરિયાત એ આપણા ખેતરમાંથી થાય એવો આપણે ઉપયોગ કરીએ અને પ્રયોગ કરીએ. આ હળદરના પ્લાન્ટ છે, આઠ મહિનાની ખેતી હોય છે, સાતથી આઠ મહિનાની, અને ખૂબ સારી રીતે થાય છે. એને ટપકમાં પણ કરી શકાય અને છૂટા પિયતમાં પણ કરી શકાય. ફરક એટલો કે ચીકણી માટી જોઈએ, પાણી સ્થિર રાખી શકે એવી, અને છાંયો જુએ તો છાયા માટે એના શણ અથવા તુવેરના દાણાનો ઉપયોગ કરી શકાય. તો દરેક ખેડૂત દર વર્ષે ચોમાસા પહેલાં આપણે ખેતી કરતા હોઈએ છીએ, તો એને એ રીતે હળદરની ગાંઠો લાવી અને આપણે કરી શકીએ છીએ. એકવાર હળદર વાવશો એટલે બીજી વાર તમારે વાવવી નહીં પડે. એનું કારણ એ છે કે એની માતૃ ગાંઠો આપણે દર વર્ષે સંગ્રહ કરી શકીએ છીએ. એટલે અત્યારે સાબરકાંઠાની બાજુ હળદર થતી હોય છે. હવે આજુબાજુ પાલનપુર, વડગામ આજુબાજુ પણ લોકો હળદર કરતા થયા છે. તો હળદરનું બીજ આપણે રાખીએ પોતાના જોડે, પાંચ કિલો હળદરનું બીજ રાખીએ, દસ કિલો રાખીએ, એ આપણે વાવીએ, ગોબર, ગૌમૂત્ર અને હળદરનો સંસ્કાર આપીએ અને આપણે આપણા પરિવાર માટે આજુબાજુ હળદર પોતાની ઘરની દેશી હળદરનો ઉપયોગ કરીએ. જે હળદર ચોંટી જતી એકદમ, શું કહેવાય છે કે ફેવિક્વિક જેવું અંદરથી લિક્વિડ નીકળતું, આજે લિક્વિડ આપણને માર્કેટની હળદરમાં જોવા મળતું નથી. તો દેશી હળદર આપણે દરેક ખેડૂતો પોતાના ઘેર લગાવીએ અને આપણા પરિવાર માટે હળદરનો ઉપયોગ કરીએ ભોજનમાં વધુથી વધુ.